અઢાર વર્ષ પછી રાહુ અને મંગળે બનાવ્યો છે ખતરનાક અંગારક યોગ આ ત્રણ રાશિવાળાએ રાખો સાવધાન ચાર રાશિના તારા રહેશે ઉચ્ચ હા મિત્રો તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહુ અને મંગળ સામસામે આવવાના છે જેના કારણે ખૂબ જ ખતરનાક અંગારક યોગ બનવા જઈ રહ્યો છે તેમનો કોઈને કોઈ ગ્રહ સાથે જોડાણ હોય છે તેની સાથે જ શુભ કે અશુભ યોગ બને છે આવો જ એક યોગ અંગારક યોગ કહેવાય છે આ યોગ મંગળ અને રાહુના સંયોગથી બને છે અંગારક યોગને અશુભ યોગોમાંનો એક માનવામાં આવે છે તેની રચનાના કારણે વ્યક્તિને ઘણી સમસ્યાઓ અને પડકારોનો સામનો કરવો પડે છે કારણ કે મંગળને અગ્નિ તત્વ હોવાની સાથે ક્રૂર ગ્રહ માનવામાં આવે છે આ સાથે રાહુને અશુભ ગ્રહ પણ કહેવામાં આવે છે બંનેના સંયોગથી બનેલો અંગારક યોગ અંગારા જેવું પરિણામ આપે છે આ યોગ બનવાથી વ્યક્તિના સ્વભાવમાં ઘણો બદલાવ આવે છે તેની અંદર ઘણો ગુસ્સો હોય છે તેની સાથે જ તેને જીવનમાં કોઈ દુર્ઘટનાનો સામનો કરવો પડે છે અને દુશ્મનો હાબી થઈ જાય છે મંગળને ભાઈનો કારક કહેવામાં આવે છે આથી આ યોગની અસરને કારણે ઘણી વખત વ્યક્તિનો પોતાના ભાઈઓ સાથે ઝઘડો થાય છે અંગારક યોગના કારણે દેશવાસીઓના શત્રુઓ સક્રિય થઈ જાય છે અને દેશી વધુ પીવાનું અને માંસાહારી ખોરાક ખાવા લાગે છે તેનું માનસિક તાણ વધે છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુ હાલમાં મીન રાશિમાં છે અને આગામી અડધા મહિના સુધી આ રાશિમાં રહેશે આ સાથે તેરમે બે હજાર પચીસના રોજ ગ્રહોનો સેનાપ્તિ મંગળ પણ મીન રાશિમાં પ્રવેશ કરશે જ્યાં તે એકત્રીસ મે સુધી રહેશે આવી સ્થિતિમાં અંગારક યોગ આ તારીખ સુધી રહેશે તો મિત્રો ચાલો જાણીએ કે કઈ રાશિના જાતકોએ આ બે ગ્રહોના સંયોગથી બનેલા અંગારક યોગથી બચવું જોઈએ અને કઈ રાશિને રાહુ અને મંગળથી લાભ થશે તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા રામ ભક્ત હનુમાનજી મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હૃદયથી જય શ્રી મહાબલી હનુમાનજીનો જાપ અવશ્ય કરવો અને વીડિયોને લાઇક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી ભગવાન શ્રી હનુમાનજી મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે તો મિત્રો ચાલો જાણીએ તે રાશિઓ વિશે નંબર એક મેષ મહેશ રાશિના લોકો માટે અમે તમને જણાવીએ કે અઢાર વર્ષ પછી આ રાશિના બારમાં ઘરમાં રાહુ અને મંગળના સંયોગથી અંગારક યોગ બની રહ્યો છે આવી સ્થિતિમાં મેષ રાશિના લોકોએ થોડા સાવધાન રહેવાની જરૂર છે કારણ કે અંગારક યોગ તમને અગ્નિ જેવી પરેશાની આપનાર છે હા મિત્રો રાહુ અને મંગળની યુતિને કારણે તમારા જીવનમાં પણ ખર્ચ વધી શકે છે જો તમે ખર્ચ પર નિયંત્રણ રાખીને તમારું કામ કરો છો તો મિત્રો આ સમયે તમે સરળતાથી આર્થિક પરિસ્થિતિનો સામનો કરી શકો છો સાથે જ તમને જણાવી દઈએ કે તેર મે બે હજાર પચ્ચીસના રોજ બનેલા અંગારક યોગની અસરને કારણે તમારા વિચારોમાં વધઘટ આવી શકે છે તમે તમારા વિચારોમાં થોડી ઉણપ અનુભવી શકો છો જેના કારણે તમને સમસ્યાઓ થઈ શકે છે સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને તેમના શિક્ષણમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અંગારક યોગની રચનાને કારણે તમે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરી શકો છો તમારા ભણતર પર ધ્યાન આપો તેર મેથી એકત્રીસ મે સુધી તમારા પર અસર રહેશે આ ઉપરાંત જે લોકોનું સ્વાસ્થ્ય પહેલાથી જ લથડી રહ્યું હતું તેમની સ્વાસ્થ્ય સમસ્યાઓ આ સમયે વધુ વધી શકે છે અંગારક યોગ આ સમયે તમને ઘણી પરેશાનીઓ આપી શકે છે તેથી તમારે સાવચેત રહેવાની જરૂર છે જો શક્ય હોય તો તમારે તમારા સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ તે જ વ્યક્તિને પરિવારમાં કોઈ સમસ્યા આવી શકે છે જે તમને પરેશાન કરી શકે છે પારિવારિક કામને લઈને તમારા મનમાં તણાવ ઉત્પન્ન થઈ શકે છે આ સમયે અંગારક યોગની અસરને કારણે મેષ રાશિના લોકોનું જીવન પુનઃસ્થાપિત થવાનું છે આ સમય તમે મિત્રોને પણ કહી શકો છો કે તમે આ સમયે તમારી સાથે આવો છો અંગારક યોગ બનતાની સાથે જ જમીન સંપત્તિને લગતી સમસ્યાઓ એક પછી એક સમસ્યાઓ તમારા જીવનમાં આવવા લાગે છે તમારે સાવધાની સાથે સામનો કરવો પડશે મિત્રો તમારે આ સમય નાનામાં નાના કાર્યો માટે પણ વધુ મહેનત કરવી પડી શકે છે તમારે વધુ ખર્ચ કરવો પડી શકે છે તમારા શત્રુઓ તમારા કામમાં અવરોધો ઉભી કરશે અને મુશ્કેલીઓ ઉભી કરવાનો પ્રયાસ કરશે મિત્રો સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો મિત્રો તમને જણાવી દઈએ કે આ સમયે જે કોઈ વિદેશ જઈને વેપાર કરવા ઈચ્છે છે મિત્રો વેપારમાં ભાગીદારી કરી શકે છે જે લોકો સાથે શક્ય હોય તો કોઈ પણ સંજોગોમાં મિત્રો સ્વાસ્થ્યને લઈને સાવચેત રહો ભાગીદારીમાં તમારે સાવધાની રાખવી જોઈએ થોડી સતર્કતાથી આગળ વધશો તો તમારા માટે સારું રહેશે તમારે કામના સંબંધમાં વધુ મુસાફરી કરવી પડી શકે છે જેના કારણે તમે પરિવાર મિત્રોને વધુ સમય આપી શકશો નહીં તમને જણાવી દઈએ કે અંગારક યોગની અસરને કારણે આ સમય કોર્ટના કેસોમાં વિલંબ થશે જેના કારણે તમારા મનમાં કેટલાક નકારાત્મક વિચારો પણ આવી શકે છે જેના કારણે તમારા મનમાં કેટલાક નકારાત્મક વિચારો પણ આવી શકે છે અમારું કામ પણ મિત્રો ગભરાશો નહીં અને બજરંગબલીનું નામ લઈને તમારું કામ કરો અને ભગવાનની કૃપાથી દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો તમારું કામ વહેલા કે મોડેથી પૂરું થશે નંબર બે મિથુન મિથુન રાશિના જાતકો અમે તમને જણાવી દઈએ કે તમને અઢાર વર્ષ પછી રાહુ અને મંગળની યુતિથી ફાયદો થવાનો છે હા મિત્રો કારણ કે રાહુ અને મંગળ તમારા બીજા ઘરમાં હશે જેને ધનનું ઘર કહેવામાં આવે છે આ ઘરમાં રાહુ અને મંગળ તમને વિશેષ લાભ આપશે આ સમય દરમિયાન ગ્રહોનું સંક્રમણ થશે જેના કારણે તમારા જીવનના વિવિધ પાસાઓમાં ઘણા પ્રકારના ફેરફારો જોવા મળી શકે છે રાહુ અને મંગળના આ સંયોગની અસર તમારા પ્રેમ જીવન તેમજ કારકિર્દી વગેરે પર જોવા મળશે અને તમને નવા અનુભવો અને તકો અંગે માર્ગદર્શન મળશે તમે તમારા સંબંધોને મજબૂત કરવા માંગો છો તમારા વ્યવસાયને વિસ્તારવા માંગો છો અથવા તમારી કારકિર્દીમાં સ્પષ્ટતા મેળવવા માંગો છો તો મિત્રો અઢાર વર્ષ પછી તેરમી મેના રોજ રાહુ અને મંગળનો યુતિ તમને સારો લાભ સુખ સમૃદ્ધિ અને સંપત્તિ આપશે લગ્નની શહનાઈ ટૂંક સમયમાં તમારા જીવનમાં રમી શકે છે તમને શિક્ષણના ક્ષેત્રમાં અપાર સફળતા મળશે તમારું મન ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે આ સમય તમારા જીવનમાં આધ્યાત્મિકતા વ્યાપી જશે તમે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહેશો મંગળ અને રાહુ તમને તમારા દરેક કાર્યમાં સફળતા અપાવશે નાણાકીય રીતે આ પરિવહન તમારા માટે ફાયદાકારક રહેશે આ સમય તમારા જીવનમાં આવકના નવા સ્ત્રોત આપોઆપ બનવા લાગશે કેટલાક નવા કાર્ય આપોઆપ શરૂ થશે અને દરેક કાર્ય તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે પરંતુ કાર્યસ્થળમાં તમને જવાબદારીઓ નહીં મળે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે હા મિત્રો રાહુ અને મંગળ તમને લાભ આપશે એમ કહેવું ખોટું નહીં હોય હા મિત્રો નંબર ત્રણ ધનુ ધનુ રાશિના લોકોએ જાણવું જોઈએ કે અઢાર વર્ષ પછી આ રાશિના ચોથા ઘરમાં રાહુ અને મંગળ અંગારક યોગ બનાવી રહ્યા છે આવી સ્થિતિમાં રાહુ આ રાશિના લોકોના સુખ સુવિધાઓ અને લક્ઝરીમાં ઘટાડો કરશે રાહુની પરેશાનીકારક અસરને કારણે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી ઘેરાઈ શકો છો તમારી તબિયત બગડવાની સંભાવના છે મિત્રો જો તમે દારૂ પીને વાહન ચલાવો છો તો તમને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે નશામાં ડ્રાઇવિંગ અકસ્માતનું કારણ બને છે મિત્રો આ સમયે માંસ અને દારૂનું સેવન ન કરો અમદારક યોગ આ સમયે તમને અગ્નિ જેવી મુશ્કેલી આપશે હા મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે આ સમયે તમારું સ્વાસ્થ્ય બગડશે અને તમે આ સમયે માનસિક તણાવનો શિકાર પણ બની શકો છો તેથી તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બિલકુલ બેદરકાર ન રહો તમને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી રાહો અને મંગળના સંયોગથી બનેલા અંગારક યોગને કારણે આ સમયે તમારા પરિવારમાં કેટલાક બદલાવ આવી શકે છે પરિવારના સભ્યો અને સંજય સાથે સંબંધોની સ્થિતિ બની શકે છે મિત્રો આ સમયે તમારી વાણીમાં મધુરતા લાવવાનો પ્રયાસ કરો તમારા પરિવારના સભ્યો સાથે તમારા મતભેદ હોઈ શકે છે કારણ કે તમારા કામમાં કોઈ દખલ કરે તે તમને પસંદ નથી આ સાથે કાર્યસ્થળમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે સ્ત્રી પક્ષના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત રહેશો આ સાથે વાહન ચલાવતી વખતે થોડી સાવચેતી રાખો મિત્રો તમે જે પણ ધંધો કરી રહ્યા છો આ સમયે તમને તમારા વ્યવસાયમાં ક્યારે ફાયદો થશે જેના કારણે તમે માનસિક તણાવથી ઘેરાઈ શકો છો અંગારક યોગની અસરને કારણે આ સમય તમારા માટે ખૂબ જ કષ્ટદાયક રહેવાનો છે હા મિત્રો આ સમય એવું કંઈ ન કરો જેનાથી તમને તકલીફ થાય મિત્રો દરેક સમસ્યાને શાંતિથી ઉકેલો અને તમારી વાણીમાં મધુરતા રાખો તો તમારું સારું થશે અને ભગવાન ભક્ત હનુમાનજીના નામનો દરરોજ એકસો આઠ વાર જાપ અવશ્ય કરો તમને લાભ મળશે નંબર ચાર મકર મકર રાશિના જાતકો તમને કહેશે કે અઢાર વર્ષ પછી રાહુ અને મંગળની શુભ અસરને કારણે તમને આ સમયે સારો લાભ મળશે હા મિત્રો તેરમી વીસ મે ઓગણીસો પચ્ચીસના રોજ તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો થશે રાહુ અને મંગળની તમારા પર શુભ દ્રષ્ટિથી આ સમય તમારા માટે વરદાન સમાન રહેશે મંગળની શુભ દૃષ્ટિથી તમારી આવકમાં વધારો થશે વિવાહિત યુગલો માટે આ સમય ઘણો સારો રહેશે તમને બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે હા મિત્રો જે તમારા મનને ખુશ કરશે મકર રાશિના લોકોનું ઘર નાના બાળકના હાસ્યથી ગુંજી શકે છે જેના આગમનથી તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે તમે તમારા સંબંધને લગ્નના બંધનમાં બાંધવાનું નક્કી કરશો તમારા જીવનમાંથી આળસ દૂર થશે મિત્રો તમે પૂરા ઉત્સાહથી કામ કરશો વિદેશ જવાની શક્યતાઓ છે કાર્યસ્થળમાં સ્થાન પરિવર્તન થઈ શકે છે ધાર્મિક કાર્યોમાં તમારી રૂચિ વધશે અને તમને જણાવી દઈએ કે વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ શુભ છે આ સમય દરમિયાન કરેલા કામમાં તમને સફળતા મળશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે તમને શેર માર્કેટિંગથી નફો મળવાના સંકેત દેખાઈ રહ્યા છે રાહુ અને મંગળના પ્રભાવથી ઘર અને પરિવારમાં વાતાવરણ આનંદમય રહેશે તમારા વૈવાહિક જીવનમાં શુભ પ્રસંગોનું આયોજન થઈ શકે છે મિત્રો તમે તમારી વાણી અને મધુર વર્તનથી લોકોના દિલ જીતવામાં સફળ રહેશો નાણાંના પ્રવાહના ઘણા રસ્તાઓ ખુલશે જેનાથી તમારું બેંક બેલેન્સ વધશે આ સમય તમારા જીવનમાં ખૂબ જ સુંદર રહેશે તમને ચારે બાજુથી સફળતા મળશે ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે હા મિત્રો મિત્રો મંગળની અસરથી તમે તમારા જીવનમાં નવી છલાંગ લગાવશો તે તમારા માટે ખૂબ જ સારું રહેશે હા મિત્રો નંબર પાંચ કન્યા કન્યા રાશિવાળાને જાણ કરવી જોઈએ કે રાહુ અને મંગળના પ્રભાવથી અઢાર વર્ષ પછી બનેલો અંગારક યોગ તમારા પર ખૂબ જ ખતરનાક અસર કરશે હા મિત્રો જેના કારણે કન્યા રાશિવાળાઓએ સાવધાન રહેવું જોઈએ આ સમય તમારા જીવનમાં અગ્નિ જેવી પરેશાનીઓ આપી શકે છે આ અસર તમારા પર તેર મેથી સુધી રહેશે જેના કારણે તમારે ઘણા ક્ષેત્રોમાં સાવચેતીપૂર્વક પગલાં ભરવા પડી શકે છે આ રાશિમાં સાતમા ભાવમાં અંગારક યોગ બની રહ્યો છે જેના કારણે તમારે તમારા મિત્રોના કારણે કોઈના તરફથી પરેશાનીનો સામનો કરવો પડે છે આ સાથે કોઈને કોઈ કારણસર તમારા સંબંધોમાં તકરાર થઈ શકે છે હા મિત્રો અંગારક યોગ અશુભ સવારના કારણે તમારા ઘરમાં કોઈ બાબતને લઈને સમસ્યા આવી શકે છે તમારી માતાની જૂની સમસ્યાઓ ઊભી થઈ શકે છે જે તમારા જીવનમાં સમસ્યાઓનું વર્તુળ બનાવી શકે છે મિત્રો ઓફિસમાં કોઈ પણ કામ સાવધાનીથી કરો અંગારક યોગના અશુભ પ્રભાવને કારણે આ સમય તમારા માટે અગ્નિ જેવો પરેશાન કરી શકે છે ભાઈ બહેનના સંબંધોમાં વિવાદ થવાની સંભાવના છે મિત્રો આ સમયે જે કોઈ નોકરી કરે છે તમારે આ સમયે સાવચેત રહેવું જોઈએ તમારા જૂના દુશ્મનો કોઈ વાતનો બદલો લેવાની કોશિશ કરી રહ્યા છે જેના કારણે તમારે દરેક કામ સાવધાનીથી કરવું પડશે અને વરિષ્ઠોની સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી થશે હા મિત્રો કારનું ધ્યાન રાખો અને દારૂ અને માંસનું સેવન બિલકુલ ન કરો અંગારક યોગની અસર તમારા પર અગ્નિના વર્તુળની જેમ બેઠી છે મિત્રો આ સમયે હનુમાનજીના નામનો યથાશક્તિ જાપ કરો અને દર મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરો જેના કારણે તમારા કામમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને હનુમાનજીના આશીર્વાદથી તમારા કામ પૂરા થતા રહેશે નંબર છ કર્ક રાશિના લોકો અમે તમને જણાવીએ કે અઢાર વર્ષ પછી મંગળ અને રાહુનો સંયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે કારણ કે આ સંયોગ તમારી ગોચર કુંડળીના નવમાં ભાવમાં બનવા જઈ રહ્યો છે તેથી આ સમયે તમારું ભાગ્ય વધી શકે છે ઉપરાંત જો તમે વેપારી છો તો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરી શકો છો અથવા કોઈ મોટા વ્યવસાયમાં રોકાણ કરી શકો છો જે તમને ભવિષ્યમાં લાભ આપશે અને આ સમયે તમે દેશ અને વિદેશમાં મુસાફરી કરી શકો છો અને આ સમયગાળા દરમિયાન વિદ્યાર્થીઓ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મેળવી શકે છે આ સમયે તમે કોઈ પણ ધાર્મિક કે શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો હા મિત્રો અઢાર વર્ષ પછી રાહુ અને મંગળના પ્રભાવથી આ સંક્રમણ તમારા માટે આર્થિક રીતે ફાયદાકારક રહેશે આ સમય તમારા જીવનમાં આવકના નવા સ્ત્રોત આપોઆપ બનવા લાગશે કેટલાક નવા કાર્ય આપોઆપ શરૂ થશે અને દરેક કાર્ય તમારા ભવિષ્ય માટે ફાયદાકારક સાબિત થશે તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે અને તમને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળશે હા મિત્રો વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો ભાગ્યશાળી રહેશે શિક્ષણના ક્ષેત્રમાં તમને સારો લાભ મળશે જો તમે વિદેશ જઈને ઉચ્ચ અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છો તો આ સમયે તમારું સપનું ચોક્કસ પૂરું થશે તમને આગળ વધવાની સુવર્ણ તકો મળશે અભ્યાસમાં કરેલી મહેનત ફળશે અને સફળતાનો મીઠો સ્વાદ ચોક્કસ ચાખવા મળશે આ સમયે તમારા ભાગ્યના બંધ દરવાજા કાયમ માટે ખુલી શકે છે નંબર સાત વૃષભ તમને જણાવી દઈએ કે મંગળ અને રાહુનો સંયોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે કારણ કે આ સંયોગ તમારી રાશિના આવક અને લાભ સ્થાનમાં બનવા જઈ રહ્યો છે તેથી આ સમયે તમારી આવક વધી શકે છે તમને રોકાણથી પણ ફાયદો થશે તે જ સમયે જો તમે નોકરી કરતા હોવ તો પગારમાં વધારાની સાથે તમને કાર્યસ્થળ પર પ્રમોશન પણ મળી શકે છે જો પારિવારિક વાતાવરણની વાત કરીએ તો ઘર અને પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે ઉપરાંત તમને સમયાંતરે અચાનક નાણાકીય લાભ મળી શકે છે આ સમયે તમને તમારા બાળક સાથે સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે અને તમારા લગ્ન જીવનમાં નવી ખુશીઓનું સ્વાગત થશે અને તમારા પ્રેમ જીવનમાં રોમાંસ ઉમેરાશે તમારી આર્થિક સ્થિતિ સ્થિર રહેશે આવકના ઘણા નવા સ્ત્રોત બનશે જેના કારણે તમારી આવકમાં વધારો થશે વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે લાભ થશે જો તમે આ સમય કોઈ પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તમને ખૂબ જ સારું પરિણામ મળશે તમારે ફક્ત તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરવી પડશે જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માગે છે અથવા નવો કોર્સ કરવા માગે છે તેમના માટે આ સમયની શરૂઆત ખૂબ જ ભાગ્યશાળી રહેશે તમારા વ્યવસાયને વિસ્તારવા માટે પણ આ ખૂબ જ સારો સમય રહેશે તમે તમારા વ્યવસાયને ચમકાવવા માટે દરેક શક્ય પ્રયાસ કરશો અને તમને તેમાં સફળતા પણ મળશે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે તો મિત્રો અઢાર વર્ષ પછી તમામ રાશિઓ પર રાહુ અને મંગળની અસર થવાની છે તો મિત્રો તમને માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી બજરંગબલી મહારાજનો જાપ કરો અને વીડિયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીની કૃપા તમારા બધા પર હંમેશા બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે આભાર મિત્રો